જે રજૂઆત છે, એકતાલીસ કે પિસ્તાલીસ વર્ષ પહેલાં જે જમીનો લખાણ કરીને જે વારસદારો હતા એમણે આપી છે, એ જમીનના વારસદારો પાસેથી છળકપટ કરીને, સમજાવીને અથવા જમીન માલિકોની લાલચ, આ બધું ભેગું થઈ અને કોઈ હીરપરાને આ જમીન વેચી છે. જમીનમાં સાતસો ઘરની વસ્તી આકારણી થયેલી છે. એમની પાસે સ્ટેમ્પ પેપર ઉપર એમના જમીનના માલિકોએ લખાણો આપ્યા, એ લખાણો છે. પંચાયત દ્વારા જે નાના મોટા વિકાસની ગ્રાન્ટની તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તરફથી જે વાપરવામાં આવતી હોય એ વપરાય છે અને આખું ગામ પેઢીઓ દર પેઢીથી અહીંયા વસ્યું છે. ત્યારે સવાલ મુદ્દો એ ઊભો થાય છે કે રજિસ્ટ્રારે આ દસ્તાવેજ કર્યો કે એને કોઈક અમદાવાદનો દસ્તાવેજ કરવાના હોય અને બે હજાર વીઘા જમીન બતાવી અને અમદાવાદનો દસ્તાવેજ થઈ શકે? આ મારો સવાલ છે. કેમ થઈ શકે? તો કે પહાડિયા ગામની સાતસોની વસ્તીવાળી જમીન એના ફોટા નથી મુકાતા, બીજા ખેતીની જમીનમાં ફોટા મુકાય છે અને દસ્તાવેજ થઈ જાય છે.